Dabhoi ડિવિઝનમાં આવતી ઇન્ડિયન પોસ્ટ વિભાગની આજે ખાસ બેઠક ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે મળી હતી, જેમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ પોસ્ટ ઓફિસ પૂર્વ વિભાગના આરબી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સારી કામગીરી બદલ બ્રાન્ચ મેનેજરોને ઇનામ વિતરણ અને સર્ટિફિકેટ એનાયત કર્યા હતા. પૂર્વ વિભાગ ઇન્ડિયન પોસ્ટ વિભાગ દ્વારા આજે ડભોઈ ડિવિઝનની એકસો સત્યાવીસ અને એએસપી સબ ડિવિઝનની પાંસઠ પોસ્ટ ઓફિસના મેનેજર અને કર્મચારીઓની ખાસ બેઠક Deputy Superintendent of Post Office વિભાગના આરબી ઠાકોર અને Assistant Superintendent of Post Office વિભાગ અભિષેક દુબેની અધ્યક્ષતામાં ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે મળી હતી, જેમાં વિવિધ કેટેગરીમાં સારી કામગીરી કરતા તમામ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને તેમની ઉત્તમ કામગીરીને પગલે સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમને ઇનામ સાથે તેમને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા. આગામી સમયમાં પણ સારી કામગીરી કરતા રહે તે માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
હું શ્રી RB Thakor, Deputy Superintendent, Vadodara East Division. આજ રોજ ડભોઈ સબ ડિવિઝન તથા એએસપી સબ ડિવિઝન હેઠળના તમામ B P M, S P M, postman, M T S, P A તરફથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને સારો દેખાવ કર્યો છે, તેઓ લોકોને ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક કેટેગરીમાં જેવી કે postal life insurance, India Post Payment Bank, P O S B account, insurance ક્ષેત્રે જે અગ્રેસર રહી એકથી ત્રણ નંબર સુધીનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું. જે અમારા પોસ્ટ તરફથી જે વિવિધ પ્રકારની સેવાઓ, ડિજિટલ એકાઉન્ટ, ઇન્સ્યોરન્સ પોલિસી લોકોને ગામડે ગામડે સુધી પહોંચતી કરવામાં આવે છે, તેમજ ઉત્કૃષ્ટ સેવા આપી છે અને સારું પરિણામ મેળવ્યું છે, તેમને ઇનામ વિતરણ અને સર્ટિફિકેટનું વિતરણ આજ રોજ કરવામાં આવ્યું છે.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.